નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ સ્થળ અંબાજી મંદિરના દર્શનાર્થે ગયેલા શાળાના બાળકો પર હુમલો કરવામાં આવ્યો છે. અંબાજી દર્શનાર્થે ગયેલા વિદ્યાર્થીઓ બાળકો ઉપર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ અંબાજી શક્તિપીઠ ખાતે અંબાજી માતાના દર્શનાર્થે ગયેલા બાળકો પર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. અંબાજી દર્શને આવેલા થરાદની સરસ્વતી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપર પંદર જેટલા લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. જી હા મિત્રો, થરાદની સરસ્વતી હાઈસ્કૂલમાંથી વિદ્યાર્થીઓને અંબાજી પ્રવાસ લઈ ગયા હતા અને તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. સરસ્વતી શાળાના શિક્ષકો બાળકોને અંબાજીમાં અંબેમાના દર્શન કરાવીને વિદ્યાર્થીઓને જમાડવા લઈ જતા હતા, તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેટલાક અસામાજિક તત્વોએ સ્કૂલના બાળકો ઉપર લાકડી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનાને લઈ અફરાતફરી મચી જવા પામી હતી, પરંતુ હજુ સુધી હુમલાનું કારણ અકબંધ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?